CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગીરસોમનાથના તાલાલામાં આવેલ પૌરાણિક અને ઐતિહાસિકના નવનિર્માણ શ્રીબાઇ ધામ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારી. જે મહોત્સવને આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તેવો પ્રસંગ નજીકના દિવસોમાં આવતા અખિલ સોરઠિયા પ્રજાપતિ સમાજમાં આનંદની લાગણી જોવા મળી છે. છેલ્લા પંદર દિવસથી સ્વયંસેવકો દિવસ રાત સેવામાં હાજર છે. તાલાલામાં આવેલ પૌરાણિક અને ઐતિહાસિક શ્રીબાઈ ધામ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી વીસ, એકવીસ, બાવીસ ફેબ્રુઆરીએ થશે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ અખિલ સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિ નવનિર્મિત શ્રીબાઈ આશ્રમ આશરે અગિયાર કરોડમાં આધુનિક ટેકનોલોજી મુજબ બનાવવામાં આવેલ છે. ગીરસોમનાથ જિલ્લાના તાલાલા ગીરમાં આવેલા ઐતિહાસિક અને પૌરાણિક તેમજ અઢારે વર્ણની આસ્થાનું પ્રતીક શ્રીબાઈ ધામ નવનિર્માણ થઈ જવા જઈ રહ્યું છે. કલાત્મક કોતરણી અને સોમનાથ મંદિરની આબેહૂબ મંદિર બનાવવામાં આવેલ છે, જેમાં પ્રદર્શન હોલ, શ્રીબાઈ કુંડ, ભોજનાલય, ગૌશાળા, ધર્મશાળા સહિત વિશાળ જગ્યામાં બનાવવામાં આવેલ છે. આગામી તારીખ વીસ ફેબ્રુઆરીથી બાવીસ ત્રિદિવસીય ભવ્ય કાર્યક્રમ યોજાશે, જેમાં શોભાયાત્રા, દેવી દેવતા પૂજન, મહાઆરતી, જલયાત્રા, શિખર પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા, મહાપ્રસાદ, સંતવાણી સહિતના કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ સહિત સાંસદો, ધારાસભ્યો, સંતો, મહંતો, ભારતભરના પ્રજાપતિ સમાજ અને ધર્મગુરુઓ લાખોની સંખ્યામાં ઉપસ્થિત રહેનાર છે. રિપોર્ટર કલ્પેશ દેવળિયા, ગીરસોમનાથ.
સર્વેને જય સિયારામ અને શ્રીબાઈ માતાજીના જય સિયારામ. દેવસી જમન ચાંદેગરા અને રાધાબેન દેવસી ચાંદેગરા તરફથી એમનો પુત્ર લલિત દેવસી ચાંદેગરા આપને સૌને આમંત્રણ કરું છું કે આપ સર્વે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપો એ અમારી નમ્ર વિનંતી અને મજા આવશે, બધા આનંદ કરશું, તો બધા સહભાગ થાઓ એ અમારી નમ્ર વિનંતી છે. જય શ્રી રામ.
જય શ્રી શ્રીબાઈ માતાજી. હું અરવિંદભાઈ ગીગાભાઈ ચાવડા, શ્રીબાઈ આશ્રમ તાલાલાધામ ઉપપ્રમુખ શ્રી. આજરોજ અમારે ત્યાં વીસ, એકવીસ અને બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના શ્રીબાઈ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદરમાં તડામાર તૈયારીઓ, જેને જેમ જેમ નજીકના દિવસો આવે છે તેમ તેમ અમારા કાર્યકરોની અંદરમાં, સમાજની અંદરમાં ઘણો બધો મોટો ઉત્સાહ જોવા મળે છે અને દરરોજના ઘણા બધા ભક્તજનો પણ દર્શનાર્થે પધારે છે. એકવીસના રોજ આપણા માનનીય મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આવી રહ્યા છે અને આપ સૌ પણ સાથે જોડાઓ જ્ઞાતિબંધુઓ. આવી જ રીતે તૈયારમાં તૈયારીઓની અંદરમાં સહભાગી થઈ અને આપણા કાર્યક્રમને અતિ ભવ્ય અને અતિ દિવ્ય બનાવી માતાજીને પોતાના નિજ મંદિરમાં પ્રસ્થાપિત કરીએ, આવું દરેક જ્ઞાતિબંધુને મારું નમ્ર વિનંતી, સહસૂચન. જય શ્રી શ્રીબાઈ માતા.
મારું વતન સોમનાથ. તાલાલા ખાતે શ્રીબાઈ આશ્રમ, શ્રીબાઈ ધામ, શ્રીબાઈ માતાની પ્રાણ પ્રતિષ્ઠાનું જે ભવ્ય આયોજન થઈ રહ્યું છે, આખા સૌરાષ્ટ્રમાં, કદાચ એવું કહી શકાય કે આખા ગુજરાતમાં પણ આવું ભવ્ય મંદિર પ્રજાપતિ સમાજનું શ્રીબાઈ માતાનું લગભગ ક્યાંય જોવા નથી મળ્યું. સૌથી પહેલું આ તાલાલા ધામમાં, શ્રીબાઈ ધામમાં આવું ભવ્ય મંદિરનું આયોજન નિર્માણ થઈ ચૂક્યું છે. ત્યારે મહાસુદ અગિયારસ, બારસ અને તેરસ તારીખ વીસ, એકવીસ અને બાવીસના રોજ ત્રણ દિવસનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અહીંયા થવાનો છે, જેમાં હું પ્રધાન આચાર્ય છું યજ્ઞનો. મારા સૂચન મુજબ, શાસ્ત્રના નિયમ મુજબ આ મંદિરનું નિર્માણ થયેલું છે. આ નિર્માણમાં જે શિલ્પી છે, જે મંદિરના જ્ઞાતા છે, એ હેમેન્દ્રભાઈ દ્વારા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ત્રણ દિવસના કાર્યક્રમમાં શાસ્ત્રના નિયમ મુજબ અહીંયા યજ્ઞશાળા બનાવેલી છે, યજ્ઞ કુંડો શાસ્ત્રના નિયમ મુજબ બનાવેલા છે અને બાવીસ તારીખના રોજ આ ભવ્ય મંદિરમાં માતાજી માનું પ્રાગટ્ય થવાનું છે, પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આ કાર્યક્રમમાં સમસ્ત પ્રજાપતિ સમાજ, આખા વર્લ્ડ લેવલના પ્રજાપતિ સમાજ અહીંયા ભેગો થવાનો છે. આવું સદભાગ્ય પ્રજાપતિ સમાજને મળ્યું છે અને આ યજ્ઞની અંદર પ્રાણ પ્રતિષ્ઠામાં પ્રધાન આચાર્ય તરીકે મને આમાં સ્થાન મળ્યું છે, એ બદલ પ્રજાપતિ સમાજનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. માતાજી માના ખૂબ ખૂબ આશીર્વાદ પ્રજાપતિ સમાજ ઉપર હંમેશ માટે રહે, માતાજીની કૃપા રહે એવા સોમનાથના સોમપુરા બ્રાહ્મણ વતી મારા આશીર્વાદ અને માતાજી માના પણ સદાય હજાર હાથ આ પ્રજાપતિ સમાજ ઉપર રહે અને આવા નવા કાર્ય કરતા રહે એવા માતાજી માને પણ પ્રાર્થના કરું છું કે એવા આશીર્વાદ આપતા રહે.